આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી.
અને હું પરેશ મારું. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વની ઘટનાઓ પર. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિએ કચ્છમાં સુશાસન દિવસની કરાઈ ઉજવણી. સાંસદ વિનોદ ચાવડા દ્વારા લાભાર્થીઓને સહાય ચેક અર્પણ કરાયા. નવા વર્ષને આવકારવા માટે એકત્રીસ ડિસેમ્બરના કરાતા આયોજનમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે કચ્છ જિલ્લા પોલીસ બની સજ્જ. નાતાલની રજાઓને લઈને કચ્છમાં પ્રવાસીઓ ઉમટી પડ્યા. ભુજ ખાતે આવેલા કચ્છ મ્યુઝિયમની મોટી સંખ્યામાં પ્રવાસીઓએ લીધી મુલાકાત અને કચ્છમાં નાતાલ પર્વની ધામધૂમપૂર્વક કરાઈ ઉજવણી. વિવિધ દેવળોમાં વિશેષ પ્રાર્થના સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે, જે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા ગત સપ્તાહમાં સુશાસન સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જે અન્વયે કચ્છના સાંસદ વિનોદ ચાવડાના અધ્યક્ષ સ્થાને ભુજમાં જીકે જનરલ હોસ્પિટલ ઓડિટોરિયમમાં સુશાસન દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાયના ચેક અર્પણ કરાયા હતા. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે સરકારી યોજનાઓના લાભથી નાગરિકોના જીવનમાં એક મોટું પરિવર્તન આવ્યું છે. સમાજનો જરૂરિયાતમંદ એક પણ નાગરિક સરકારી યોજનાથી વંચિત ન રહી જાય તે દિશામાં થયેલી કામગીરીને બિરદાવી હતી.
દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આજે સોમી જન્મજયંતિ છે. સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર સુશાસન દિવસ તરીકે, ગુડ ગવર્નન્સ તરીકે આજે આપણે આજના દિવસને જ્યારે ઉજવી રહ્યા છીએ અને જેના ભાગરૂપે કચ્છની અંદર મને એક વિચાર આવ્યો કે કઈ રીતે આ સુશાસન દિવસને આપણે ઉજવીએ. સરહદ ઉપર જઈ કરીને સરહદના શેઢે સુશાસન દિવસની ઉજવણી કરી. ભુજથી એકસો ને પંચોતેર કિલોમીટર જે છેર આપણું ગામ આવેલું છે ત્યાં ગ્રામવાસીઓ સાથે અટલ બિહારી વાજપેયીજીની એમના ચિત્રને ફુલાર કર્યા હતા, એમને વંદન કર્યા હતા અને ઉજવણી કરી હતી. એવી જ રીતે ભુજની અંદર જિલ્લાનો કાર્યક્રમ કર્યો હતો. દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે અટલ બિહારી વાજપેયીજીના જન્મ દિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને જેના ભાગરૂપે આખો દેશ અલગ અલગ રીતે કાર્યક્રમો થઈ રહ્યા છે. કચ્છની અંદર મને એવો વિચાર આવ્યો કે મારે જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે દેશવાસીઓ માટે અનેક યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી સૂર્ય સુરક્ષા વીમા યોજના હોય, આવી યોજનાઓ તો છે જ અને વર્ષોથી એનો લાભ લોકો લઈ રહ્યા છે. પણ તાજેતરમાં ચાર પાંચ યોજનાઓ છેલ્લા વર્ષોમાં જે લોન્ચિંગ કરવામાં આવી અને ખૂબ જરૂરિયાત છે, લોકોને સ્પર્શે એવી યોજનાઓ છે, જેની અંદર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની નમો સરસ્વતી યોજના, નમો લક્ષ્મી યોજના, આવી આ ચાર પાંચ યોજનાઓ જેનો લાભ લોકોને મળે એ લાભાર્થીઓને અહીંયા બોલાવ્યા હતા. બધા ડિપાર્ટમેન્ટો એમના અધિકારીઓ અહીંયા હાજર રહ્યા હતા અને જે પ્રતિભાવો આપણે લાભાર્થીઓના જોયા કે સ્વનિધિ યોજનામાં જેને દસ હજાર રૂપિયા મળ્યા અને કેટલો એને આનંદ હતો, એણે વીસ હજાર રૂપિયા, ત્રીજી વાર એને પચાસ હજારની લોન લીધી. વિશ્વકર્મા યોજનામાં બહેનો અને ભાઈઓએ અનેક લોકોએ તાલીમ મેળવીને લોન લીધી. આજે સૂર્યઘર યોજનામાં આપણું ગુનાતીપુર છે કે જે આજે સો ટકા એંસી ટકા જેટલું કામ પૂર્ણ થયું છે અને સો ટકા પૂર્ણ થશે એટલે કચ્છનું પહેલું ગામ થશે. લોકો આજે ઘરોઘર આજે સોલાર લગાવી રહ્યા છે. એટલે બધી યોજનાઓ જે ચાલી રહી છે એમાં ચાર પાંચ મુખ્ય યોજનાઓ છે કે એનો લાભ સાચા અર્થમાં લોકો સુધી પહોંચે. પંડિત દીનદયાલજી જેમણે દરિદ્ર નારાયણની સેવાની વાત, જેમણે અંત્યોદયની વાત કરી હતી, છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચવો જોઈએ, એને પણ અનેક લાભો મળવા જોઈએ. અને જે એમની કલ્પનાઓ, અને મને આનંદ થાય કહેતા કે વડાપ્રધાન તરીકે આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજી આવ્યા અને જેમણે સુશાસન આ દેશમાં કોને કહેવાય એ એમના સમયની અંદર આપણે જોયું. અને એટલે જ આજે હું કહી શકું કે દેશના વડાપ્રધાન તરીકે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે આ બંને મહાપુરુષોના વિચારોને આજે જમીન ઉપર ઉતાર્યા છે. આજે દરિદ્ર નારાયણની સેવા પણ થઈ રહી છે, આજે અંત સુધી વિકાસ પણ પહોંચી રહ્યો છે, આજે સુશાસનના દિવસો આપણે જોઈ રહ્યા છીએ અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે એની કલ્પના છે કે વિકસિત ભારત બનાવવાની કલ્પના છે, ત્યારે દરેક લોકો સુધી લાભો પહોંચે અને જે માધ્યમ આજનો કાર્યક્રમો આજનો કાર્યક્રમ બન્યો છે. અને મને આનંદ આ થાય કહેતા કે આજે અનેક લોકોને એનો લાભ મળ્યો છે, ત્યારે આવા મહાપુરુષો અને દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમને યાદ કરીને આ કાર્યક્રમ કર્યો છે. અને અટલ બિહારી વાજપેયીજીને તો આપણે વિશેષ એટલે યાદ કરીએ, એમને વંદન નમન કરીએ. જ્યાં આપણે ઊભા છીએ એ હોસ્પિટલની ભેટ પણ એમણે આપી છે કચ્છને ધરતીકંપ પછી. અને આજે આપણે સુખના જે આનંદના જે અવસર જે માણી રહ્યા છીએ કચ્છની અંદર, જે ઉદ્યોગો આવ્યા અને એ ઉદ્યોગો એ જ્યારે દેશના વડાપ્રધાન હતા અને રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી સાહેબ હતા અને ત્યારે જે ભારત સરકારે એક નીતિ ડિક્લેર કરી ઉદ્યોગની, ટેક્સ હોલિડેની, અને જેના કારણે ઉદ્યોગો આવ્યા અને જેના કારણે આજે આ વીસ પચીસ વર્ષની અંદર કચ્છનું પરિવર્તન થયું છે, કચ્છ વિકાસ અને વિકસિત બન્યું છે. જેનો આભાર પણ આપણે આપણે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીને યાદ કરીને આપીએ. હું ફરી એકવાર તમારા માધ્યમથી આજનો અમારો સુશાસન દિવસનો કાર્યક્રમ એક અલગ જ પ્રકારનો એક અનેરો આજે કાર્યક્રમ હતો અને જે અમે કીધું એ પાંચ યોજના તમારા માધ્યમથી લોકો સુધી પહોંચે, એનો લાભ વધુને વધુ લોકો લે એવી હું આજના પ્રસંગે સૌને તમારા માધ્યમથી અપીલ પણ કરું છું.
કચ્છની હોટેલો, પાર્ટી પ્લોટ, ફાર્મ હાઉસ વગેરેમાં વીતેલા વર્ષને બાય બાય કરવા અને નવા વર્ષને આવકારવા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ સજ્જ બની છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને કચ્છભરમાં ઠેર ઠેર વાહનોની તલાશી અને બ્રેથ એનેલાઇઝરનો ઉપયોગ કરી પોલીસે કાર્ય આરંભી દીધું છે, જે એકત્રીસમી ડિસેમ્બર સુધી ચાલશે. પશ્ચિમ કચ્છના પોલીસ વડા વિકાસ સુંડાએ જણાવ્યું હતું કે થર્ટી ફર્સ્ટની જ્યાં ઉજવણી થવાની છે, જેમ કે હોટેલ્સ, ફાર્મ હાઉસ તથા પાર્ટી પ્લોટના સંચાલકો સાથે જે તે પોલીસ મથકના અધિકારીઓએ બેઠકો કરી છે અને ઉજવણીને લઈને સૂચનાઓ અપાઈ છે. શ્રી સુંડાએ લોકોને નિયમોનું પાલન કરવા અને ગેરકાયદે પ્રવૃત્તિ સામે આવે તો નજીકના પોલીસ મથક અથવા સો નંબર ઉપર સંપર્ક કરવા અનુરોધ કર્યો છે.
जैसा कि आप सभी जानते हैं कि दो हज़ार पच्चीस का आगमन होने जा रहा है, तो इकतीस दिसंबर को जिस तरह से नववर्ष के त्योहार को के रूप में नववर्ष के आगमन को सेलिब्रेट किया जाता है, तो उसके लिए पश्चिम कच्छ जिला पुलिस लगातार कार्य कर रही है। योजनाबद्ध तरीके से इस थर्टी फर्स्ट की उजवणी को शांतिपूर्ण तरीके से पश्चिम कच्छ जिले के निवासी सेलिब्रेट करें, इसके लिए हम कटिबद्ध हैं। अलग अलग जगहों पर अलग अलग टीम का निर्माण किया गया है, जहां पर उजवणी होती है नववर्ष की, अलग अलग फार्म हाउस में, होटल्स में, तो सभी होटल संचालकों के साथ में सभी थाना अमलदारों के साथ मीटिंग की गई है। उन्हें पूर्व में किसी भी प्रकार की कायदा और व्यवस्था से संबंधित घटनाओं के बारे में अवगत कराया गया है और क्या क्या प्रिकॉशनरी मेजर्स उनको लेने चाहिए उसके बारे में भी उनको अवगत कराया गया है। एक बार पुनः मेरा होटल संचालकों के साथ, जो पार्टी प्लॉट्स उनके साथ एक निवेदन है कि आप सभी तरह के नियमों का पालन करें और किसी भी तरह की पार्टी के संबंध में आप पहले से नजदीकी पुलिस स्टेशन को सूचित करें ताकि वहां पर पुलिस विनियमन कर सके, ट्रैफिक एवं अन्य परिस्थितियों की, की सुरक्षा के लिए पुलिस वहां तैनात हो सके। इसके अलावा व्हीकल चेकिंग के लिए वाहन चेकिंग पॉइंट्स और अलग अलग जगह पर एंट्री एंड एग्जिट पॉइंट्स पर बैरिकेड्स के साथ व्हीकल चेकिंग की जाएगी और ड्रिंक एंड ड्राइव के किसी भी मामले को पूरी गंभीरता से लिया जाएगा और इसके लिए रात के आठ बजे से लेकर के बारह एक बजे तक व्हीकल चेकिंग प्रारंभ की जा रही है, जो इकतीस तारीख तक जारी रहेगी। और इसके अलावा अलग अलग टीमें, she team की टीम स्पेशली खानगी वेशभूषा में विभिन्न जगहों पर तैनात रहेगी, जहां पर भी इस तरह का नववर्ष का सेलिब्रेशन होता है और महिलाओं की सुरक्षा सुनिश्चित करने के लिए she team लगातार कार्यरत है। और थर्टी फर्स्ट के संदर्भ में स्पेशली she team में स्टाफ को बढ़ाया गया है और उनको टारगेट देकर के अलग अलग जगहों पर भेजा जाएगा। तो पब्लिक से भी पश्चिम कच्छ जिला पुलिस का ये एक अनुरोध है कि आप सभी तरह के नियमों का पालन करें और किसी भी तरह की इलीगल एक्टिविटी आपके ध्यान में आए तो आप तुरंत नजदीकी पुलिस स्टेशन को या पुलिस कंट्रोल रूम को सौ नंबर पर सूचित करें ताकि हम त्वरित कार्रवाई कर सकें।
ખ્રિસ્તી ધર્મના સૌથી મોટા તહેવાર નાતાલની સમગ્ર વિશ્વ સાથે કચ્છમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા જિલ્લામાં આવેલા વિવિધ દેવળોમાં વિશેષ પ્રાર્થના કરાઈ હતી અને ભગવાન ઈસુના ગુણગાન ગાવામાં આવ્યા હતા. ભુજના સેન્ટ એન્ડ્રુઝ તેમજ સેન્ટ મેરી ચર્ચ મધ્યે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. દેવળમાં આવતા ખ્રિસ્તી તથા અન્ય સમુદાયના લોકોને કેક ખવડાવી પ્રભુ ઈસુના જન્મદિવસની શુભેચ્છાઓ આપી હતી. સેન્ટ એન્ડ્રુઝ ચર્ચના ફાધર અજીત ચૌધરીએ નાતાલની ઉજવણી અંગે વિગતો આપી હતી.
બધાને મારા બાળક વતી સિનાઈ ભુજ તરફથી હેપી ક્રિસમસ. આજનો અમારે નાતાલનો પ્રોગ્રામ સવારના સવા નવ વાગ્યેથી તો બાર વાગે સુધીની ભક્તિ સભા હતી. એમાં પ્રાર્થના, ગીતો અને પ્રભુનું વચન, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગત મધ્યે આવ્યા એના સંદર્ભમાં વચન આપવામાં આવ્યું. અને પછી બાર પછીનો જે એક્ઝિબિશનનો સમય હોય છે પ્રદર્શન કરવાનો, ઈસુ ખ્રિસ્તના જન્મથી તો પુનરુત્થાનના એ જે પોસ્ટરો મૂકવામાં આવ્યા છે, ત્યાં અમારા કમિટીના સભ્યો છે એ લોકો એ જન્મથી માંડીને પુનરુત્થાન સમયનો અને ફરી આવનાર છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના સંદર્ભમાં લોકોને, જે અન્ય લોકો આવશે, અન્ય ધર્મી મિત્રો, એ લોકોને એ લોકો જણાવશે કે ઈસુ કેમ આ જગતમાં આવ્યા એના સંદર્ભમાં આ રીતેનો આખો પ્લાન છે. આજે અમે દરેક જે પણ દર્શનાર્થીઓ આવે છે એમને અમે કેક આપીએ છીએ, કારણ કે આજે જગતના ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો એ જન્મ છે, એટલે અમે એ પરિવાર તરીકે અમે દરેક બધા આનંદમાં છીએ, કારણ કે આખા જગતના જે તારણહાર છે એમનો જન્મ થયો છે અને એની વધામણી આજે અમે એ ઉજવી રહ્યા છીએ. અમારા માટે અને દુનિયાના લોકોના માટે એ આનંદનો અવસર છે. સમાજને આજે સૌ એ સમાચાર આપવા માંગીએ છીએ કે જે રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા, લોકોને પ્રેમ ભાવ, એકબીજાને પ્રેમ કઈ રીતે કરવો, ભાઈચારાનું જે વાતાવરણ છે, આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે નાતાલનું પર્વ છે જે શાંતિના રાજકુમાર તરીકે આવ્યા, એટલે આપણા દેશમાં, આપણા સમાજમાં, દેશમાં બધે રીતે શાંતિ જળવાય એ શુભ સંદેશ હું કહેવા માંગુ છું કે જે રીતે પ્રભુ આ જગતમાં આવ્યા, લોકોને પ્રેમ કર્યો, જેવો મેં પોતા પર પ્રેમ રાખું છું એવું બીજા મારા પડોશી પર પર હું પ્રેમ રાખું, એ ભાઈચારાનું વાતાવરણ સર્જાય એ સંદેશ હું આપવા માંગુ છું.
નાતાલથી એકત્રીસ ડિસેમ્બર સુધીના સમયગાળા દરમિયાન દર વર્ષની જેમ આ વર્ષે પણ રજા માણવા દેશ વિદેશના પ્રવાસીઓ કચ્છના વિવિધ પ્રવાસન સ્થળો પર ઉમટી પડ્યા છે, જેના કારણે હોટેલો, રિસોર્ટ અને હોમસ્ટે પણ ખીચોખીચ ભરાઈ ગયા છે. જિલ્લા મથક ભુજમાં આવેલ રાજ્યના સૌથી જૂના સંગ્રહાલય કચ્છ મ્યુઝિયમની પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત લઈ કચ્છની સંસ્કૃતિને મનભરી માણી રહ્યા છે. મ્યુઝિયમના ક્યુરેટર બુલબુલ હિંગલાજીયાએ આ અંગે આકાશવાણીને વધુ વિગતો આપી હતી.
કચ્છ સંગ્રહાલય ભુજ એટલે ગુજરાતનું સૌ પ્રથમ સંગ્રહાલય, જેની સ્થાપના મહારાવ શ્રી ખેંગરજી ત્રીજા દ્વારા અઢારસો સિત્યોતેરમાં કરવામાં આવી હતી. સ્થાપના પાછળનો ઉદ્દેશ પણ વિશેષ હતો. ખાલી કૌતૂહલ કે ક્યુરિયો હાઉસ તરીકે નહીં, પરંતુ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ખાસ પોતાની ધરોહરથી અવગત થાય, પ્રજા પોતાની ધરોહરનું મહત્વ સમજી જતન કરે એ તાત્પર્યથી આચાર્ય શ્રી જે ડી એસ્પરન્સના માર્ગદર્શન હેઠળ મહારાવશ્રી દ્વારા કરવામાં આવેલ હતું.
એની અન્ય વિશેષતા જોઈએ તો એક છે, છત હેઠળ તમને કચ્છને નિહાળવું હોય તો કચ્છ સંગ્રહાલયની ભાતીગળ સંસ્કૃતિને જોવા કચ્છ સંગ્રહાલયની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. કચ્છની જીવંત કલા વારસાથી જો પરિચિત થવું હોય તો અવશ્ય હમીરસર તળાવની પાળે આવેલ કચ્છ સંગ્રહાલયની મુલાકાત લેવી જોઈએ, જ્યાં સિંધુ ખીણની સંસ્કૃતિની સભ્યતાથી લઈને આજની વીસમી સદી સુધીની કચ્છ માંડુની વિરાસતની ઝલક તમે માણી શકો. એટલે કે પચીસો ઈસા પૂર્વથી લઈને વીસમી સદી સુધી તમે નત નવી માનવીની વિરાસતને તમે અહીંયા માણી શકો છો. બીજું અહીંયા તમે વિશેષ મહત્વ જુઓ તો કચ્છ રજવાડાની પણ તમે અહીંયા માહિતી મેળવી શકો છો, જે એક મહત્વપૂર્ણ વિશેષતા ધરાવે છે. કચ્છમાં રણોત્સવની શરૂઆત થાય અને જેની છાપ, જેની અસર દરેક પ્રોફેશનમાં મને લાગે છે કે થતી હોય છે. ખાસ ખાસ કરીને ટુરિસ્ટ આવતા હોય છે અને દરેક ક્ષેત્રમાં લોકોને લાવો મળતો હોય છે. એમ સંગ્રહાલયમાં પણ આજકાલ હજારોમાં મુલાકાતીઓ આવી રહ્યા છે. ગઈકાલ સુધી જોઈએ તો સત્યાવીસ હજાર સાતસો ને ચોસઠ લોકોએ સંગ્રહાલયની મુલાકાત લીધી છે. અત્યાર સુધી જો જોવા જઈએ વર્ષ બે હજાર ચોવીસમાં તો એક લાખ એકતાલીસ હજાર આઠસો ને બેતાલીસ મુલાકાતીઓએ સંગ્રહાલયની મુલાકાત લીધી છે. ગઈ વર્ષ આપણે એક લાખ એકોતેર હજાર નવસો ને ત્રેપન મુલાકાતીઓએ કચ્છ સંગ્રહાલયની મુલાકાત લીધેલી અને ગુજરાત સરકાર દ્વારા જે સંચાલિત સંગ્રહાલયો છે તેમાં કચ્છ મોખરે હતું. કચ્છ સંગ્રહાલયનું આ વર્ષે જો જોઈએ તો વિઝિટર ઘટી રહ્યા છે. આઈ વિશ કે બે દિવસમાં આપણે દોઢ લાખ એટલીસ્ટ પહોંચી જઈએ, કારણ કે હજુ એક લાખ એક એકતાલીસ હજાર આઠસો ને બેતાલીસ જ થયા છે, જે બે દિવસમાં કદાચ દોઢ લાખની અંદર અંદર વિઝિટર્સ કદાચ આ વર્ષે થઈ શકે.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.